Hello friends, welcome back to Mukti's Kitchen. હું છું મુક્તિ પંડ્યા. આજે આપણે બનાવીશું
રાજસ્થાનની ફેમસ સબ્જી છે, જે છે ગટ્ટા બેસન. અહીંયા આપણે ઢાબા ઉપર કે પછી રેસ્ટોરન્ટમાં, કાઠિયાવાડી રેસ્ટોરન્ટમાં તમે ગટ્ટાનું શાક ખાતા હશો, પણ અહીંયા ગટ્ટા પરફેક્ટ કઈ રીતે બનાવવા અને અહીંયા સોફ્ટ કઈ રીતે બનાવવા ગટ્ટાને એ હું બતાવવાની છું. તો ગટ્ટા બેસનનું શાક બનાવવા માટે તમારે સૌથી પહેલાં અહીંયા એક વાસણમાં ચણાનો લોટ લઈ લેવાનો છે. અહીંયા તમારે ચણાનો લોટ ચારીને લેવાનો અને અહીંયા મેં અડધો વાટકો જેટલો ચણાનો લોટ લીધેલો છે. ચણાનો લોટ લઈ લીધા પછી અહીંયા અડધી ચમચી જેવું ધાણા જીરું પાવડર, અડધીથી ઓછી આપણે હળદર પાવડર, અડધી ચમચી જેવું લાલ મરચું પાવડર, 5 ચમચી આપણે અહીંયા હિંગ એડ કરીશું અને અડધી ચમચી જેવું લસણ અને મરચાંના પેસ્ટ એડ કરીશું. ગટ્ટાની અંદર તમારે જો લસણ અને મરચાંની પેસ્ટ એડ ના કરવી હોય તો તમે સ્કીપ કરી શકો છો. પછી અડધી ચમચી જેવું અહીંયા આપણે આદુને ટુકડા કરીને એડ કરીશું અને અડધીથી ઓછી આપણે ગરમ મસાલો પાવડર એડ કરવાનો. સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. મીઠું બહુ ધ્યાનથી એડ કરવાનું, ઓછું એડ કરવાનું. અને અડધીથી ઓછી આપણે અજમો આ રીતે હાથેથી ક્રશ કરીને તમારે એડ કરી દેવાનું, જેથી ગઠ્ઠા ખાવામાં જલ્દી પચી જાય. હવે આ બધા જ મસાલાને આપણે બેસનની સાથે મિક્સ કરી દેવાનું છે. મિક્સ થઈ જાય પછી આની અંદર આપણે 2 ચમચી જેટલું તેલ નાખવાનું છે. તેલ નાખવાથી અહીંયા ગટ્ટા તમારા સોફ્ટ બનશે, એકદમ હાર્ડ એવા નહીં બને. હવે તેલની સાથે આપણે મસાલાને અને ચણાના લોટને બરાબર મિક્સ કરી લેવાનું છે. પહેલાં બધા જ મસાલા તેલ મિક્સ થઈ જાય પછી તમારે જરૂર પ્રમાણે અહીંયા પાણી એડ કરવાનું છે. અહીંયા તમારે પાણીનો ઉપયોગ બહુ નથી લેવાનો, થોડું થોડું પાણી એડ કરીને તમારે અહીંયા સોફ્ટ ડો બાંધીને રેડી કરવાનું છે. ઘણા લોકો આમાં ચણાની લોટની અંદર દહીં બી એડ કરે છે. જો તમારે એડ કરવું હોય તો તમે કરી શકો છો. અને આ રીતે તમે જોઈ શકો છો કે સોફ્ટ ડો બંધાઈ ગયો છે. હવે આપણે આ લોટને ચીકણો કરવાનો છે, તો એની માટે આપણે ઉપરથી 1 ચમચી જેવું તેલ એડ કરીને 2થી 3 મિનિટ સુધી એક સરખું તમારે આને મસળવાનું છે, જેથી લોટ તમારો અહીંયા ચીકણો થઈ જાય અને એકદમ સોફ્ટ એવો બની જાય. આ રીતે તમારે હાથેથી ચીકણો કરવાનો છે. તમે જોઈ શકો છો કે હાથમાં જરા બી અહીંયા આપણો ચણાનો લોટ ચીપકતો નથી. અને પછી 2થી 3 મિનિટ પછી તમારો લોટ મસળાઈ જાય પછી આ રીતે ઢાંકીને તમારે 2 મિનિટ જેવું આને રેસ્ટ આપી દેવાનું છે. 2 મિનિટ જેવું થઈ જાય પછી તમે આને ખોલીને જોશો તો લોટ અહીંયા તમારો સરસ એવો સેટ થઈ ગયો હશે આ રીતે. અને ફરીથી આપણે એક વખત આને મસળી દેવાનું, આ રીતે લોટ તમારો અહીંયા મસળાઈ જાય તો અહીંયા ગટ્ટા માટેનું તમારું લોટ પછી મીડિયમ સાઇઝના તમારે આમાંથી લુવા કરી દેવાના અને આ રીતે તમારે ગટ્ટાને શેપ આપી દેવાનો છે. આ રીતે થોડોક લોટ લેવાનો અને બે હાથની હથેળીની મદદથી પહેલાં થોડોક લોટને સેટ કરવાનું, પછી આ રીતે પ્લેટફોર્મ પર લઈને તમારે આ રીતે બે હાથની મદદથી એક સરખો રોલ કરી દેવાનો છે અને બધી બાજુથી સરસ એવું સીલ થઈ જવું જોઈએ. જરા બી તમારો ક્રેક અહીંયા ન હોવું જોઈએ લોટ ઉપર, એ ખાસ ધ્યાન રાખવાનું. અને તમે જોઈ શકો છો કે લોટમાં સરસ એવું શાઇન આવી ગયું છે અને એકદમ જ ચીકણો એવો આપણો અહીંયા લીસો આ બનીને રેડી થયું છે. તો આ રીતે તમારે બધા જ ગટ્ટા બનાવીને રેડી કરી લેવાના. અહીંયા આપણા બધા જ ગટ્ટા બનીને રેડી છે. તમે જોઈ શકો છો આટલી ક્વોન્ટિટીથી તમારા 5 ગટ્ટા બનીને મીડિયમ સાઇઝમાં બનીને રેડી થાય છે. આટલા ગટ્ટા તમારા 4 વ્યક્તિઓ માટે ઇનફ છે. હવે આપણે આ ગટ્ટાને આપણે બોઇલ કરવાના છે, તો એની માટે અહીંયા તમારે ગરમ પાણી કરવા મૂકી દેવાનું. થોડું અહીંયા ગરમ પાણી થાય એટલે તમારે આની અંદર 1 ચમચી જેવું તેલ એડ કરી દેવાનું, જેથી ગટ્ટા એકબીજાને ચીપકે નહીં. અને એકદમ જ ગરમ પાણી તમારે ઉકળે એટલું તમારે પાણીને ઉકાળવાનું છે. આ રીતે એકદમ ઉકળી જાય પછી જ તમારે બધા જ એક એક ગટ્ટાને આ રીતે મૂકી દેવાનું છે. અને ગેસની ફ્લેમ તમારે હાઈ ટુ મીડિયમ રાખીને તમારે આને બોઇલ થવા દેવાનું છે. ગટ્ટા અહીંયા સારી રીતે બોઇલ થઈ જાય પાણી, એની માટે અહીંયા આપણે આ રીતે થાળી ઢાંકી દેવાનું છે અને આપણે આને બોઇલ થવા દઈશું. લગભગ 6થી 7 મિનિટ જેવું થાય પછી તમે ખોલીને જોશો તો ગટ્ટા આ રીતે ઉપર પાણીમાં તરતા હશે, તમને એવું લાગશે. પણ હજુ અહીંયા ગટ્ટા આપણા બરાબર ચડ્યા નથી. એ કઈ રીતે ચડે એ તમારે હું તમને આગળ બતાવીશ કે કેવી રીતે તમને અહીંયા ખબર પડે કે ગટ્ટા તમારા ચડી ગયા છે. તો હવે ફરીથી થાળી ઢાંકીને આપણે 5 મિનિટ કૂક થવા દઈશું. 5એક મિનિટ જેવું થાય પછી ફરીથી તમે ખોલીને જોશો તો ગઠ્ઠા ઉપર આ રીતે બધા બબલ્સ આવી ગયેલા હશે. તમે જોઈ શકો છો કે એકદમ જ સરસ એવા ગઠ્ઠા ઉપર બધા નાના નાના બબલ્સ આવી ગયા છે. એવા બબલ્સ તમારા ગઠ્ઠા ઉપર આવી જાય ત્યારે તમારે સમજી લેવું કે તમારા ગઠ્ઠા સરસ એવા ચડી ગયા છે. પછી ગેસની ફ્લેમ બંધ કરીને બધા ગઠ્ઠાને તમારે આ રીતે કોઈ બી કાણાવાળી પ્લેટમાં તમારે લઈ લેવાના રહેશે, જેથી વધારાનું પાણી બધું નીકળી જાય અને ગઠ્ઠા જલ્દી તમારા અહીંયા ઠંડા થઈ જાય. તો આવી રીતે આપણે બધા જ ગઠ્ઠા કાઢી દઈશું. આ પાણીને તમારે ફેંકવાનું નથી, આપણે પાછળથી ગ્રેવીમાં આને ઉપયોગમાં લઈ લઈશું, એટલે આ પાણી ફેંકવાનું નહીં.
ગટ્ટા અહીંયા બધા પ્લેટમાં લઈ લીધા પછી તમારે આને રૂમ ટેમ્પરેચર ઉપર ઠંડા થવા દેવાના છે. અને તમે જોઈ શકો છો કે ગટ્ટા આપણા કેટલા સરસ એવા સોફ્ટ બન્યા છે, અંદરથી બી સરસ એવા ચડી ગયા છે. અને ગટ્ટા ઉપર આ રીતે તમને બબલ્સ દેખાય ત્યારે તમારે સમજી લેવું કે ગટ્ટા તમારા અહીંયા સરસ એવા ચડી ગયા છે. જો તમને કાચા લાગે તો હજુ 2 મિનિટ જેવું તમારે બોઇલ કરવા મૂકી દેવાના. હવે ગઠ્ઠાને અહીંયા ઠંડા થઈ જાય પછી તમારે કટ કરવાના છે. તો આ રીતે ગઠ્ઠાને તમારે જે સાઇઝમાં નાના મોટા જે સાઇઝમાં તમારે કટ કરવા હોય એ સાઇઝમાં તમારે કટ કરી દેવાના. હું અહીંયા મીડિયમ સાઇઝના કટ કરું છું, જેથી બાળકોને ખાતા બી ફાવે અને રોટલીની અંદર કે પછી તમે ભાતની સાથે ખાઓ ત્યારે બી તમને ગટ્ટા ખાવાની મજા આવે. તો આ રીતે આપણે બધા જ ગટ્ટાને કટ કરી લીધેલા છે. ગટ્ટા આ રીતે કટ થઈ જાય પછી તમારે આને હવે શાક બનાવવાનું છે. તો એક કઢાઈમાં આપણે અહીંયા 2 ચમચા જેટલું તેલ લેશું અને એની સાથે જ તમારે અહીંયા 2 ચમચા જેટલું ઘી લેવાનું છે. અહીંયા ઘણા લોકો એકલા ઘીમાં બી બનાવે છે, તમારે જેમાં તમને ભાવે તમે બનાવી શકો છો. તેલ અને ઘી ગરમ થાય એટલે અડધી ચમચી જેવું આપણે જીરું એડ કરી દઈશું. જીરું તતડે એટલે એક તમાલપત્ર, 2 લાલ વગરના મરચાં, એક તજનો ટુકડો અને એક મોટો એલચીનો ટુકડો એડ કરી દઈશું. અને પછી એની સાથે જ અહીંયા 1થી 2 ચમચી જેવું લસણ મરચાંને આપણે આ રીતે અધકચરા વાટીને તમારે એડ કરવાના છે. અને પછી લસણ અને મરચાંમાંથી કાચો સ્વાદ નીકળે એટલું તમારે કૂક કરવાનું છે. પછી અહીંયા અડધી વાટકી જેવું આપણે ઝીણા સમારેલા કાંદા એડ કરી દઈશું અને કાંદાને બી આપણે મિક્સ કરી લઈશું બરાબર. અહીંયા કાંદા થોડા ગુલાબી રંગના થાય એટલું તમારે અહીંયા કૂક કરવાનું છે. કાંદા અહીંયા બળી ન જાય એ રીતે તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. અને અહીંયા એકદમ મસ્ત ગુલાબી રંગના થઈ જાય એટલું તમારે કૂક કરવાનું છે. તમે જોઈ શકો છો કે અહીંયા કાંદા સરસ એવા ગુલાબી રંગના થઈ ગયા છે. પછી અડધી ચમચી જેવા આપણે આદુને ક્રશ કરીને એડ કરીશું. નાનો, એકદમ નાનો ટુકડો હોય એવો આદુને તમારે આ રીતે વાટીને એડ કરવાનું અને એને બી તમારે મિક્સ કરી દેવાનું રહેશે. તમે લસણ કાંદા ન ખાતા હોય તો તમે સ્કીપ કરી શકો છો. પછી 5 ચમચી જેવી આપણે હિંગ એડ કરીશું અને હિંગ એડ કર્યા પછી એની સાથે અહીંયા આપણે ટમેટાની પ્યુરી એડ કરી દઈશું. અહીંયા એક નાનું મીડિયમ સાઇઝનું ટમેટું લેવાનું અને એને આ રીતે પ્યુરી કરીને તમારે એડ કરી દેવાની. હવે ટમેટાં સરસ પ્યુરી ચડી જાય એટલું તમારે અહીંયા કૂક કરવાનું છે. હવે આની અંદર આપણે 2 ચમચી જેવું લાલ મરચું પાવડર એડ કરીશું. અહીંયા થોડુંક મેં કાશ્મીરી અને થોડું તીખું લીધેલું છે. પછી 2 ચમચી જેવું અહીંયા આપણે ધાણા જીરું પાવડર એડ કરવાનું. 5 ચમચી જેવી હળદર પાવડર એડ કરીશું.
અને પછી બધા જ મસાલાને ગ્રેવી સાથે તમારે મિક્સ કરી દેવાનું છે. અહીંયા ગેસની ફ્લેમ તમારે સ્લો રાખવાની, મસાલા બળી ન જાય એ ખાસ ધ્યાન રાખવાનું. અને અહીંયા મસાલાને ચડાવવા માટે થોડુંક પાણી એડ કરીશું આપણે અને એની સાથે જ અહીંયા આપણે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દેવાનું છે. ખાસ ધ્યાન રાખવાનું કે ગટ્ટાની અંદર બી મીઠું હોય છે, એટલે મીઠું શરૂઆતમાં તમારે ઓછું જ રાખવાનું. હવે આપણે બધા જ મસાલાને અને પાણી સાથે આપણે મિક્સ કરી દઈશું. આ રીતે બધું મિક્સ થઈ જાય પછી ગેસની ફ્લેમ તમારે સ્લો રાખીને અને ઉપર થાળી ઢાંકીને તમારે 3થી 4 મિનિટ જેવું તમારે ચડાવવાનું છે. અહીંયા આ ગ્રેવી ચડે છે ત્યાં સુધી આપણે એક દહીંનું મિશ્રણ બનાવીને રેડી કરી લઈએ. 3 ચમચી જેવું દહીં લેવાનું, એને આ રીતે સોફ્ટ કરી દેવાનું. પછી 5 ચમચી જેવું ધાણા જીરું પાવડર, 5 ચમચી જેવું હળદર પાવડર, 5 ચમચી જેવું લાલ મરચું પાવડર, થોડીક અહીંયા અડધી ચમચી જેવું આપણે કસૂરી મેથીને આ રીતે ક્રશ કરીને એડ કરી દઈશું. અને કસૂરી મેથી જો તમારી પાસે ના હોય તો તમે સ્કીપ કરી શકો છો, પણ હોય તો જરૂરથી એડ કરજો. હવે આ બધા જ મસાલાને દહીં સાથે તમારે મિક્સ કરી દેવાનું છે. ગઠ્ઠા ન રહે મસાલાના એ રીતે તમારે મિક્સ કરવાનું અને આ રીતે દહીં તમારું ઘટ્ટ હોય એ રીતનું તમારે બનાવવાનું છે. હવે અહીંયા આપણું દહીંનું મિશ્રણ બી રેડી છે અને ગ્રેવીને બી જોઈ લઈએ. તો 3-1 મિનિટ જેવું થાય પછી તમે ખોલીને જોશો તો મસાલા સરસ એવા તમારા ચડી ગયા છે. તેલ બી મસાલામાંથી સરસ એવું છૂટું પડી ગયું છે. એક વખત આપણે મિક્સ કરી લેવાનું અને મિક્સ થઈ જાય પછી જે આપણે દહીંનું મિશ્રણ બનાવીને રેડી કર્યું છે એ બધું તમારે આ રીતે એડ કરી દેવાનું અને દહીંને બી સરખી રીતે ગ્રેવી સાથે તમારે મિક્સ કરી દેવાનું છે. ધ્યાન રહે કે દહીં નાખતા ટાઈમે તમારે ગેસની ફ્લેમ એકદમ જ સ્લો રાખવાની રહેશે. જો ફાસ્ટમાં નાખશો અને હલાવશો નહીં તો દહીં ફાટી જશે. હવે દહીં અહીંયા ગ્રેવી સાથે સરસ એવી ચડી જાય એની માટે ફરીથી તમારે ઢાંકી દેવાનું છે અને 2 મિનિટ સ્લો ગેસ ઉપર કૂક થવા દેશું. 2 મિનિટ જેવું થઈ ગયું છે તો દહીં બી સરસ આપણું ગ્રેવી સાથે ચડી ગઈ છે અને તમે જોઈ શકો છો કે તેલ બી સરસ એવું છૂટું પડી ગયું છે. અને એક વખત આ આપણે મિક્સ કરી લેવાનું છે. અહીંયા ગ્રેવી નીચે બળી ન જાય એ રીતે તમારે કૂક કરવાની છે અને આ રીતે ગ્રેવીને તમારે બનાવીને રેડી કરી લેવાની. હવે અહીંયા આપણી ગ્રેવી રેડી થઈ ગઈ છે. તો હવે આની અંદર તમારે જે આપણે ગટ્ટાને કટ કરીને રાખ્યા છે એ બધા જ તમારે આમાં એડ કરી દેવાના છે અને એડ થઈ જાય પછી તમારે ગ્રેવી સાથે બધા જ ગટ્ટાને મિક્સ કરી દેવાનું છે. પછી સ્લો ગેસ ઉપર ગટ્ટાને ગ્રેવી સાથે તમારે આ રીતે 1 મિનિટ જેવું તમારે કૂક કરી લેવાનું છે, જેથી ગટ્ટાની અંદર સરસ એવો ગ્રેવીનો ફ્લેવર આવી જાય.
એક મિનિટ જેવું થશે પછી તમે જોઈ શકશો કે ગઠ્ઠા સરસ રીતે ગ્રેવી સાથે મિક્સ થઈ ગયા છે. હવે અહીંયા તમને આ ગ્રેવી બહુ જાડી લાગતી હશે તો એની કન્સિસ્ટન્સી તમારે સરખી કરવા માટે અહીંયા તમારે કેટલું ગ્રેવી જાડી કે પતલી જોઈએ છે એ પ્રમાણે તમારે અહીંયા પાણી એડ કરવાનું છે. તો જે આપણે ગઠ્ઠાને બોઇલ કર્યું હતું એ જ પાણી તમારે અહીંયા ઉપયોગમાં લેવાનું છે. અને અહીંયા હું 2 કપ જેટલું અહીંયા પાણી એડ કરું છું. જેટલું તમને ગ્રેવી જાડી પતલી જોઈતી હોય એટલું તમારે અહીંયા પાણી એડ કરવાનું રહેશે. તમને જો અહીંયા ગઠ્ઠાનું પાણી એડ ન કરવું હોય તો તમારે અહીંયા સાદું ગરમ પાણી તમારે એડ કરવાનું છે, ઠંડુ પાણી એડ નથી કરવાનું. અને આ રીતની તમારી પાણી એડ થઈ જાય પછી મિક્સ કરીને ઢાંકીને આપણે બીજી 5થી 6 મિનિટ માટે આને કૂક થવા દઈશું. હવે અહીંયા લગભગ 6 એક મિનિટ જેવું થઈ ગયું છે, તો તમે ખોલીને જોશો તો સરસ એવું તેલ છૂટું પડી ગયું છે. અને પછી આની અંદર અડધીથી ઓછી આપણે ગરમ મસાલો પાવડર અને ઉપરથી આપણે ફ્રેશ કોથમીર એડ કરી દઈશું, ઝીણી સમારેલી. હવે આ બધું હલકા હાથે તમારે મિક્સ કરવાનું રહેશે. અને તમે જોઈ શકો છો કે અહીંયા જ્યારે આપણે પાણી એડ કર્યું ત્યારે તમને પતલું લાગતું હતું, પણ હવે આપણે આ ગ્રેવી ગટ્ટાની સાથે સરસ એવી સેટ થઈ ગઈ છે. અને આ રીતની કન્સિસ્ટન્સી તમારે રાખવાની રહેશે ગ્રેવીની, કારણ કે હજુ આ શાક ઠંડુ થશે તો આની ગ્રેવી જાડી થઈ જશે. તો આ રીતે ગટ્ટાનું શાક રેડી થઈ જાય પછી તમારે આ સ્ટેજ ઉપર તમારે ગેસની ફ્લેમ બંધ કરી દેવાની છે અને ગરમ ગરમ ગટ્ટા બેસનનું શાકને આપણે સર્વ કરી લઈએ. તો અહીંયા આપણે બધું જ ગટ્ટા બેસનનું શાક સર્વ કરીને રેડી છે. અને તમે જોઈ શકો છો કે અહીંયા આપણે સરસ એવા ગટ્ટા, ગ્રેવી બધું બંને સરસ એક રસ જેવું બની ગયું છે. અને એની ગ્રેવી બી આ રીતની તમારે કન્સિસ્ટન્સી રાખવાની રહેશે, જેથી ગ્રેવી અને શાક બંને તમને ખાવાની મજા આવે. તમે આની સાથે રોટલી, પરોઠા, ભાત, તમને જેની સાથે ભાવે તમે ખાઈ શકો છો. આ રીતે તમે જો ગટ્ટા બેસનનું શાક બનાવશો તો તમારા ગટ્ટા બી એકદમ પરફેક્ટ બનશે અને સોફ્ટ બનશે. તમે જરૂરથી ટ્રાય કરજો.
અને તમને જો મારી રેસીપી ગમે તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન પર ક્લિક કરજો અને મારી ચેનલને શેર કરજો.
Thank you for watching.